કે ભાઈ કડવું લાગે તો જ બધું મટે, બાકી નહીં મટે. તમને ગોળ ગોળ તો ડાયાબિટીસની ગોળજી ખાવી પડે જિંદગી સુધી. જોહર, એક આવાજ લગાવો, જોહર. मालिक होने के लिए તજુર્બા દમ ચાહીએ. ફરીથી તમને બધાને જોહાર અભિવાદન કરું છું. હવે મને એ બોલવા કીધું એટલે હું તમને જોહાર અભિવાદન કરીને બોલ્યો. હવે બધા પાસે ઘણું બધું હોય પણ સમયની કમી હોય, ઘણા લોકોને વધારે સાંભળવાના કારણે ઝાડા થઈ જતા હોય એટલે સાલી પડતા હોય એવું બની શકે, પણ ઝાડા થાય તો ગોળી ખાઈ સુધી બેઠવું પડે, તર મેળ પડે ભાઈઓ, બાકી મેળ લે પડે. હવે હું એમ કહું છું કે બોલતા પહેલા તમને કહું છું કે મને એક વિષય એવો આવ્યો છે કે હું વિષય અગેરના આદિવાસી ને હમણાંના તાજા આદિવાસી એવું કંઈક છે. આદિવાસીની કાલ અને આદિવાસીની આજ. હવે ફરીથી હું એક ગીત ગાઉં છું, તમે જરાક મારા હાથે સુર મિલાવજો. આવે લાગ્યા રે, આવે લાગ્યા રે, એના દેશના માલિક આવે લાગ્યા રે, આવે લાગ્યા, ગાવ ને, આવે લાગ્યા રે, એના દેશના માલિક આવે લાગ્યા રે, જાગી ગયા રે, એ જાગી ગયા રે, એના દેશના આદિવાસી જાગી ગયા રે. હવે આપણા પુરાણા આદિવાસી અને આજના આદિવાસી એમાં ફરક વિશેની વાત છે. તો તમને ખબર હશે કે જૂના સમયની અંદર આપણા આદિવાસી રીત, રસમ, રિવાજ, બોલી, ભાષા થોડોક થોડોક બદલાઈ ગયું, એટલે પાછું આપણે વળીને આપણી જે જૂની રીત પદ્ધતિ છે એ ભૂલી ગયા એ તરફની વાત છે. તો હું એમ કહેવા માંગીશ, મને એક બે દાખલો ખાલી આપું છું કે આપણા બાપ દાદા ડોહા જ્યારે એક ગામથી બીજે ગામ જતા, ભાઈઓ એક ગામથી બીજે ગામ જતા બુન બીચેનતા જતા હતા, તે ખાંદે ઢીંગ લઈને જાય, ઓ ખાંદે ઢીંગ લઈને જાય, પેલા કે કાં જાય નાલ, તર કે હું જરીક સુરીન તો પરોણા ફરી આવું રાલ. કાં જાય નાલ, તો કે હું આ જગ્યાએ જતા હું. કાં જાય નાલ, તો કે બજાર હાટ ફરતા હું. અરે ડીંગુડું ડીંગુડું લઈને બજારમાં જાય, અરે ડીંગુડું લઈને સૂર્ય તો પરોણો જાય. દેખો ભાઈઓ, એની સામે આપણે ક્યાં છે? એક ગામથી બીજે ગામ જાઓ, ગમે તો જાઓ, ભટભટ્ટી લઈ જાઓ, ફટોફટો લઈ જાઓ, ગાડી લઈ જાઓ, મોટું લઈ જાઓ, ગમે તો લઈ જાઓ, પણ આપણી લાકડી ઢીંગ છોડ દીધી, ગોફેર છોડ દીધી, બધું છોડ દીધું. ને પછી તમે એમ જાઓ. અને તમને ખબર છે કે ડીંગના ફાયદા કે ડીંગ લઈને જાઓ કૂતરું નહીં મેરા આવે. કૂતરું આવે ભાઈ? કઈનો દુશ્મન હમો થાય તો ડીંગ ભાળી નહીં આવે. નાનો મોટો હાપુલિયું જીવ જંતુ તો બધું નાહી પડે. અને તમે તો ડીંગડી હતી નાની લાકડી, એનું ડીંગજું કોલી જતો તમે બિલાડી સુધી વાહે પડે. સમય આવે મિત્રો, આપણે આ બધું છોડ દીધું છે. આગળના જમાનાની અંદર કોળી ટીપાડવા જતો માણસ આખી કોળી હતા હતી ખબર લઈને ચાલે. કાજાલાલ તો કે કોળી ટીપાડવા, કોળી ટીપાડવા જત લે અમાર કોળી ટીપ દે. પેલો કોળી ટીપે નહીં તો કે હા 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 કઈ તું કાકા બેહો હમણાં એની ઘડી ટીપ દઉં. પેલો હાથો કાઢી અને ટીપી અને કમ્પ્લેટ હાથો પહેરાવી અને પાછા લઈને પછી જાય. અને હવે કોળી ટીપાડવા પેલી સીતરેની ઠેલી ઘાલી લઈ જાય. તે કે ક્યાં જાય કોળી ટીપાડવા? પેલો આવલો હું કે ખબર, એ પેલા હું પાણી લેતા આવો, પાણી ભર લાવો, પછી કોળી ટીપાડા લો. એટલે તમે વિચાર કરો, માલિક પાણી ભરતો થઈ ગયો એમ કા માલિક થવાય? આગળના સમયની અંદર ઓરિજિનલ માલિક હતા ભાઈઓ. એક ગામને ચોરી થાય બીજે ગામે વહી પડે ગામ આખું. પેલો આખો એક તમને કહું છું કે જ્યારે આ ધાનપુરની અંદર વાઘ સાથે દોસ્તી કરતા જૂના ડોહા છે, અને હું તો એમ કહું છું ને કે વાઘનો માહ ખાધેલા ડોહા બી આજે છે. તો ઈ વાઘનો સામનો કરનાર આદિવાસી કાજા જો ઈ તેદાનો એક ડોહો જો હરજન કંફીલી નીકળતો હોય અને જો વાઘને મારી નાખતો હોય તો તમે વિચાર કરો, તમે બિલાડી મારે ભાવ ખરા? તમારામાં જો આપણામાં દમ તો છે જ, આપણામાં તાકાત તો છે જ, પણ તાકાત દબાઈ ગઈ. ક્યાં જાય ને તો પાઘડી તો કોણ બાંધતો? તે હું ત્યાં જરીક શિબિરમાં મેરેજ આવીને પાઘડી બાંધી. તો કે શું કરવા? તમે પોતે વિચાર કરો કે મન બાળેથી પાઘડી બાંધીને ક્યાં જાય ના એમ કે તમે પોતાનામાં જ્યારે શીખ ને ઉસકી પગડી નહીં છોડી, મુસલમાન ને ઉસકી ટોપી નહીં છોડી, મારી વાત સાંભળજો, મુસલમાન ને ઉસકી ટોપી નહીં છોડી. આજે ટોપી છૂટી એમ લાગે, ઘરે જાય એમ લાગે મને તારે ટોપી પહેરે કોણ પહેરતો? અને જ્યારે પેલો શીખીને પાઘડી કમ્પ્લેટ બાંધેલી રાખે તો ભાઈઓ આપણી પાઘડી કાં ગઈ લાલ? આપણી પાઘડી કાં ગઈ? કેમ કે અહીંયા આગળ કહી દેવામાં આવ્યું કે ભાઈ અલગ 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 અલગ, પેલો અલગ તો પાઘડી વાળો અલગ, તો પાઘડી વગર અલગ, તો પેન્ટ શર્ટ વાળો અલગ. નહીં, બધા એક થવાનું છે. પાઘડી કોઈ પાર્ટીનું નિશાન નથી. કોઈ પાઘડી પાર્ટી પક્ષનું નિશાન છે સાહેબો? નથી. પાઘડી આપણો આદિવાસી મૂળ માલિકનું નિશાન છે. તો એ નિશાન આપણે મિટાડવું નહીં જોઈએ મિત્રો. ફરીથી જાગો, ફરીથી પાઘડી બાંધો અને ફીર સે શેર બનો. બાકી તમે શેર તો છો જ. એટલે આપણે આપણામાં જે રહેલી તાકાત દેખો, મેં તમને મને એક વસ્તુ શીખવાડ્યું, ડીંગુડા વાળી વાત. તો ડીંગુડું લઈને બજારમાં જઈને લગાવવાનું નથી મને, બરોબર ને? ખરજે કામથી હું તો માલિક ગાડીઓ લઈને ફરજીએ, કોણ આવે પાડે? ખરજે કામથી લઈને ફરજીએ, કોણ આવે પાડે? એમ નહીં મિત્રો, સંકટ સમયે ઉપયોગ કરવા માટેની વાત છે. સંકટ સમયે તમારી ગોઠવણ આવડવી જોઈએ. મારી વાત સાંભળજો, જ્યારે નિશાન મારવાની વાત છે, જો તમારી અંદર તાકાતો છે, સાંભળો, જ્યારે વાણીઓ બાવણ કોઈ બી જાત હોય, અમે તીર મારે એમ કે હુત કરજી, એટલે હુત કરે પણ પણ આપણામાં લોહી છે. તમે બે વખત હુત કરો જી, સટ નિદાત કરીને ફેર જો કરો જી જાય. કેમ કે આપણા ખૂનમાં આદિવાસી માલિક છે આપણો. એટલે એ માલિક તત્વ જગાડો અને એ જગાડવા માટે આપણામાં આવી શિબિરોની અંદર આવતા રહો, સાંભળતા રહો અને આપણી સંસ્કૃતિ ક્યારે છોડવી નહીં જોઈએ, બોલી ભાષા ભૂલવી નહીં જોઈએ. આપણો બધા એક છે. મને જે હવે હું આ જે કહું છું એના પછી બીજી એક વાત આવી કે આપો ભણેલા ગણેલા ભણેલા ગણેલા ખૂટડું પહેરવાનો, પેન્ટ પહેરવાનો, ઇન્સર્ટ કરવાનો, આ તેન બધું કરીએ. આજના તમો આપણે પાર્લામેન્ટ હતી ને, બાબુભાઈ સાહેબ પી ગયા પાર્લામેન્ટની અંદર બધા બેહે, તમે બધા ફોટો પાડ્યો છે. અહીં પીછું પાઘડી બાંધીને પેટ ઉગાડું, કેડ બાંધેલી. આખા પાર્લામેન્ટની અંદર જ્યારે વિધાનસભા ગણો, સંસદ સભા, પાર્લામેન્ટ ગણો, તમામ જગ્યાએ જે હોદ્દેદારો હોય, સાહેબોને ખબર છે કે વિધાનસભાની અંદર વિધાનસભા સત્ર શરૂ થાય તો ત્યાં બધા ધારાસભ્યો બેઠેલા હોય, લોકસભા તો કે સંસદ સભ્ય બેઠેલા હોય, એ રીતે પાર્લામેન્ટની અંદર એમની બોડી બેઠેલી હોય, ત્યાં તમે પાઘડી બાંધીને, કેડ બાંધીને, અસલ હરિજન કામઠી લઈને ટીંગાડીને બેહો, તમને કહીને કાઢી મેલે ના. આમાં હદરી ક્યાં એમ કે આમાં ભણેલ ગણેલા ને હવે હદરી ગયા, યો પાછો એવું કાં કરતા હે? હવે નહીં કરીએ. તમને ખબર છે, આપણ આઈને બા ડોહો થઈ ગયા તો બી આપણને છે ને આપણ ભણાયા, તમને ખબર છે, ભણાયા ભણ્યા પણ ગણ્યા નહીં. ગણ્યા નથી ભાઈઓ. આપણે આપણો જે સંસ્કૃતિ છોડ દીધી એટલે આપણે ગણ્યા નથી એમ કહેવાય. ભલે ગણિત ઘણું ગણતા આવડતું હોય, પણ જ્યારે હિસાબ કરવા કે ને તો તમને ખબર છે, ડોહા અડધા પાયા ધન ધણા ધન ગણે લાખ લાઈની કરી ગણે હાલતું કેમ ડોહા લાગે અને આપો એ પેલો મોબાઈલમાં કેલ્ક્યુલેટર કાઢ, ટન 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 કરે, નોતરાની થાળીમાં હિસાબ કરે ને તો કે ઓછા પડે ના, એ ઓછા એને પડે. અરે ભાઈ, તાર કરતા મશીન છે, તાવર ઓછા પડે. અને હાલતે નોતરામાં પેલા નોટની ગણવાનું મશીન લેવે, સર સર સર, તો બી ઓછા પડે. આવું શું કરવાનું? તો પેલો ગણેલો હારો કે પેલો જૂનો હારો કે નવો હારો? તમે વિચાર કરો. તો આપણે હંમેશા યાદ રાખજો મિત્રો કે તમામ બાબતની અંદર એક્ટિવ રહેવાની જરૂર છે. આગળ ઘણા બધા મુદ્દા આવી રહ્યા છે, જેમાં મન કેવા કીધું ને તો હું હજુ ફોડ દડું, ફાડ દડું, પણ મન છે ને સમય જરીક ઓછો હાલે, જાણ હો કરે અહીં સમકે તેમાં. એટલે હવે હું મારી અહીંયા આટલું જ કહું છું ભાઈઓ કે જૂનો છોડવાનો નથી. જૂનો એટલે કે તમને આજે હમણાં કહી દીધું એટલે ફરીથી કહી દઉં છું કે જ્યારે આદિવાસી દેશનો માલિક ક્યારનો રહેશે તમને કહી દઉં. હિન્દુ કેલેન્ડરની અંદર કેટલા વર્ષ થઈ ગયા? બે હજાર ને એક્યાસી, એક્યાસી, બે હજાર એક્યાસી. તો એ પેલા કોણ હતો ભાઈ?